મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો લગભગ ઘણા બધા લોકો વસ્તીના લગભગ 15થી 20% લોકો ડાયાબિટીસથી પીડાય છે અને એની મોટામાં મોટી આડઅસર હોય તો જ્યારે ડાયાબિટીસ વધે છે, એનું પ્રમાણ વધે છે, શરીરની અંદર અનિયંત્રિત થઈ જાય છે, ત્યારે આંખ ઉપર એક બહુ ખરાબ અસર કરે છે. રેટિના ઉપર એની ગંભીર અસર આવે છે. રેટિના આંખની અંદરનો પડદો એ. હવે જ્યારે આ પરિસ્થિતિ પેદા થાય છે એ પહેલા આપણે અંગ્રેજીની અંદર એક સૂત્ર બહુ સરસ કે prevention is better than cure, આને અટકાવવું ખાસ જરૂર છે. તો ડાયાબિટીસના દર્દીઓને મારી ખાસ વિનંતી છે કે હંમેશને માટે આમળાનું સેવન કરવું, હંમેશને માટે ત્રિફળાનું અંજન કરવું. ત્રિફળાના આઈ ડ્રોપ્સ એ તૈયાર પણ મળે છે અને ઘરે પણ બનાવી શકાય છે. મિત્રો, ત્રિફળા જે છે અને જે પ્યોર આમળા છે, ખાલી આમળાનું ચૂર્ણ, એ જ પણ એટલું જ કામ કરે છે. તો આના માટે સતત આ વસ્તુ લેવાથી રેટિનોપથી અંદર જે ડાયાબિટીસ જાય છે, રેટિનોપથી, અને એને અંગ્રેજીમાં રેટિનોપથી ડાયાબિટીક કહેવામાં આવે છે, તો એનાથી દર્દી સંપૂર્ણપણે બચી જાય છે. ઓમ શાંતિ. જય ધન્યવાદ.